એક તરફ પાટનગર ગાંધીનગરમાં મહાત્મા મંદિર, કાંકરિયા અને રિવરફ્રન્ટ પર વાયબ્રન્ટ સમિટના કાર્યક્રમોની ભરામાર છે, તો બીજી તરફ સચિવાલયો, સરકારી ઓફિસો, મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીઓ સુમસામ ભાસે છે, જેના કારણે પ્રજાકીય કામો અટવાઈ ગયા છે અને સામાન્ય નાગરિક વાયબ્રન્ટમાંથી સાયલેન્ટ મોડમાં આવી ગયો છે.
પ્રવાસી ભારતીય દિવસના પગલે AMCનું આખું તંત્ર ધંધે લાગ્યું છે. કાંકરિયાની પાળે ભવ્ય ડિનરથી માંડીને રિવરફ્રન્ટ પર મોટા પાયે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આથી કોર્પોરેશનના અધિકારીઓ આ ઇવેન્ટની તડામાર તૈયારીમાં લાગી ગયા છે, જેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીમાં નાગરિકો તો આવે છે, પરંતુ તેમને સાંભળવાવાળું કોઈ જ નથી.
હું અહીંયા વારે ઘડી પાણીના મારા વોર્ડના સમસ્યાના માટે આવું છું કામ માટે, પણ આ વાયબ્રન્ટ gujarat ના કાર્યક્રમ, અમદાવાદ શહેરના બધા કાર્યક્રમ હોવાથી મારા અહીંયા કોઈ પણ કામ થતા નથી.
મહાનગરપાલિકાના અધિકારીઓને વાયબ્રન્ટ સમિટની વિવિધ કામગીરીઓ સોંપી દેવામાં આવતા તેઓ કચેરીમાં હાજર રહેવાને બદલે મોટાભાગનો સમય કાર્યક્રમોના સ્થળે હાજરી આપે છે. પરિણામે સામાન્ય નાગરિકોના કામ વિલંબમાં મુકાયા છે. અમદાવાદ મહાનગરપાલિકાની કચેરી સુમસામ જોવા મળે છે. છેલ્લા કેટલાય દિવસથી મુલાકાતીઓને લગભગ એક જ જવાબ મળે છે, સાહેબ નથી.
અધિકારીઓ કાર્યક્રમમાં વ્યસ્ત છે એટલે લોકોના કામ થોડાક મોડા થાય છે. એટલે ખરેખર તો પ્રજાના કામો તરફ અધિકારીઓએ ધ્યાન આપવું જોઈએ અને જે ધ્યાન આપે તો પ્રજાના કાર્યો સરળતાથી થઈ શકે.
વાયબ્રન્ટ gujarat અને પ્રવાસી ભારતીય દિવસ ઉજવાય તેમાં gujarat ની પ્રજાને કોઈ જ વાંધો હોઈ શકે નહીં, પરંતુ સામાન્ય પ્રજાના પ્રશ્નો અધ્ધરતા લટકી પડે અને સરકારી તંત્રમાં કોઈને કશું સાંભળવાનો જ ટાઈમ ન હોય તે કેમ ચાલે? કેમેરામેન લલિત બ્રહ્મભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV.